બીજું ચો કશું કીધું, ખાલી કટકો રોટલો જ માગ્યો તો આ પાસે કોઈ કોઈ હોના દાગીના પૈસા તો માગ્યા નહીં યાર.
અરે કશું નહીં મારા જોડે, એક તો પેલા મગજ ખાઈ ગયા મારા છોકરા, અને તમે આવી જાઓ કટકો રોટલો કટકો રોટલો, તમે નકળો કરાવી.
ધણી કોક દયા કર, આ કેવો મહેનો ટોણો મારો હોપો કોઈ નહીં ના હાલે તો મને તો જા દે, મારો બાર બીજનો ધણી જે કરે ખરું તાર.
લડવાનું પતી ગયું છે અને મોડે હોજે પછી બે ગોળીઓ ભેગી કરીને પછી બહાર ભેગું કરી નાખું. 12 વાગ્યે છીએ એમાં એમાં બહાર નીકળવા દે હેડો. આમ પેલું ભાત પડ્યું છે ને 12 વાગ્યે એમાં શું ખાવાનું? ઘેર જઈને ખાવું, ઘેર રોધ્યું હે. અને આ રોટલો છે ને એ અહીંયા મૂકી દઉં તો ચકલો ખાઈ જાય. આટલે મેલ દઉં પારી પર, આટલે મેલવા દે, ચકલો આઈને ખાઈ જાય. લાય આ વાટકીને એવું એ વાટકી લઈ જાઉં અને મરચું ઉભા કાઢ નાખું, કેમ કે મારા કાલ પાછું ભાત લાવવા જોવે ને, તો એ મેલ દઉં. હું ખાધું એ નહીં દે ચારનું આવી તું એ મેલ દઉં. અને આ કાલ મારા આવી જાય ને મરચું ને એવું પાછું કાલે જે ખીચડી વઘારે જે ગમે તે અમદાવાદે મને હેડો ઘેર બસ સારું.
અરે આ તારી મરચું રોટલો પડ્યો. ઓહો, આપડે તો મારે ભગવાન આવી ગયો હો ભાઈ. રોમાપીર વાત જ લેતા યાર, જબ્બર માર કહેવાય છે ને. આપડા તો ભાઈ આ તો રોટલો આવે ને તો આપણા માટે તો પકવાન જ છે ભાઈ. આ તો બાર બીજનો ધણી ત્રણ દાડા પૂછ્યો છું આજે, જો આજ ખાવા મળ્યું છે અને મેં પાછું કમ્પ્લીટ મરચું. હા હા હા, ભગવાનની તો વાત જ નહીં થાય. આ પબ્લિકે મને કેટલો મહેનો માર્યો અને આજે ભૂખ લાગી હતી, આ ત્રણ દાડે આજે ખાવા મળ્યું છે. કે તો મને બહુ મહેનો માર્યો, કોઈને ખાવાનું સાકારો એવો આલ્યો, કોઈ તો જ્યાં તો પેલો તગડી મેલે, પેલો તો તગડી મેલે, પણ મારો બાર બીજનો ધણી છે ને એનો તો મારા પૂરેપૂરો મને ભરોસો વિશ્વાસ હતો. મેં નતું ધાર્યું કે મને આવું ખાવાનું મળી જાય, પણ જો મારો બાર બીજનો ધણી મારા હંગાતી જ છે. આ જો મને ત્રણ દાડે ખાધું નહીં, પણ મને આજ હંગાતી ખાવા મળી. આપણે તો રોટલો એ પણ પકવાન જેવો જ છે. એ બાપા, મારા બીજું તો કોઈ છે નહીં, પણ હું જે ખાઉં છું એ તને ધરાવું છું પેલા, પછી હું ખાઉં. આ તારા નોમનું બાપા જે પેલા તે જ આપ્યું તને જ પેલા હું ખવડાવું, બાકી હું પછી હું ખાઉં છું. ગમે તે પણ મારા રોમા પેલો લાજ રાખી ભાઈ હો. એ આપણે તો ખાવાનું ચાલુ કરો, ભૂખ તો લાગી તઈ ના હોય. એ મારા રોમાપીર બાપા, હે રોમાપીર બાપા, આટલું આલ્યું તે અમીર હશે મને કે ત્રણ દાડે ખાધું હતું તું.
હા, આમાં અમીનો અટકાળ આવ્યો. આમાં ઊભો થઈને આગળ જવું અને ચોક પોણી બોણી મળે ને તો વ્યવસ્થા તો આમાં પેટ થોડું ધરાવવા આવી જાય. હવે આગળ જઈને ચોક પોણી પી લઉં, ચોક બોર બોર આવે ને કોકનો તો વળી મેર પડી જાય.
મારા રામાપીરના ભગતના આટલી બધી તકલીફ કોક બતાવે છે અને આ ભગતના તકલીફ મારો જરૂર રામાપીર કોક બતાવે છે. આજ મારે જવું જ પડશે. ચાલો, મારો રામાપીરનો ભગત કેટલા છે આજ મારે જવું પડશે. એને ખબર નહીં પડે કેટલા છે. ગમે તે હશે મારો ભગત તો બુદ્ધિ તો કાઢવો જ પડશે.
ખટકો રાખ, તમારા કાકો આઈને બોલશે ને કર.
હા હા ભાઈ, ખટકો રાખીએ. ને પાણી થઈ જાય
ખટકો નાખી દે.
તો ભજીયા થઈ.
મારે રોટલો તો ખાધો પણ લાય ને પેલા બે છોકરો કોમ કરી પોણી બોણી નું હોય તો પૂછવા તો દે, જવું તો ખરો. પોણી બોણી તો માગું. છોકરો શું કરો હો?
હા, પારીઓ બંધે હે.
અલ્યા પોણી બોણી હોય તો પાવ નહીં યાર.
પાણી પીવું?
હવે યાર તરસ લાગી યાર, હાલ તો ખાઈ ના આવ્યું, પોણી પીવું મારતો યાર.
હા, તને લેતા આવું પાણી તાન.
હવે પોણી બોણી હોય તો પાવ યાર.
એ હા.
પડે પાણી લેતા હું આ તે પાડી ચાલ લેવો તને પાણી પીવાનું.
ઓવે.
અરે એમાં ભાઈ મારા કોમ ના થાય યાર, આ બધું થતું હોય મારા કોમ.
એટલે ઈવન કોમ ના થાય, એ ઉંમર વાળા છે એટલે.
તો પાણી પણ થોડી બંધાવા સારું રહીમ કહું.
તો બંધો તા, હું પાણી લેતા આવું તાન.
હાલ તો આ પાણી લેતો હોય.
તે બંધ તે બંધ થોડું.
હા રેડો.
લાવ.
એ પાણી લાવ્યો તાન.
લ્યા લાવ ભાઈ, સારું કર્યું.
બેહો ભૂઈ બેહો.
બેહો તાન, ભૂઈ બેહો.
બેહો બેહો. ભાઈ સારું છે પાણી લઈને આવ્યો તો મેં તો ખાધું તું યાર, પણ પાણી વગર નતું યાર.
હમ હમ.
હા, પાણી તો મળ્યું.
પાણી તમારે હાલ્યું આ તે પાણી ગાલે વગર જાવ તમારે.
એટલે ના થાય ભાઈ, મારા કોમ થતું હોય યાર.
ના ચાલે ને.
તાણ લોક પરબ મંડાતી તો એક પાલું પાણી પાઈ માં થોડું હોય એવું.
હા, પાણી આમ મોંઘું આવે. આ તે
હા, મોટું મોખવા મારા ના થાય પાણી કોમ બોમ.
બીજું પીવો પાણી? બીજું પાલું પીવું?
હા, તમે જોઈ આવો, ચોથી આવો તમે.
હવે પડો બીજું. અલ્યા હું તો ઘેરથી આવ્યો તો તારો ખાધું ને પછી તરસ લાગી હતી, મૂકો આ બાજુ નીકળ્યો, કીધું પાણી બોણી મળે તો પાતો ત્યાં બે કોમ કરતા હતા જોયું કીધું.
લેવો તાન. હવે કોમ કરે છે તમે, પાણી રાખીએ અમે.
હા,
મારો રોમાપીનો ભગત તો આવી બેઠો છે લ્યા.
અલ્યા ભાઈ, ત્રણ દાડા ખાધા થયા હતા બરોબર. હાલ રોટલો ખાધો તો ને મને તરસ લાગી હતી, રવાતું નતું. અને આ તો તમને જોયા કોમ કરતા સારું થી મને પોણી પાયું અમે, એટલે યાર મારા કોમ ના થાય, હું જઉં છું યાર.
લે તો કોને લે.
ભાડો આટલી પાડી બંધી ગાલો.
ના યાર, હું જઉં છું યાર. અરે ના થાય યાર, મારા કોમ થતું હોય યાર.
ચમ ના થાય? ના
પાડીઓ બંધ્યા વગર જવાનું તમારે ના ચાલે એવું.
ના, મારા કોમ ના થાય યાર.
એમાં કાકો એમ બોલશી મને.
લ્યો આ પકડો લો.
ના બોલીએ તો મજૂર લાવે ને ભાઈ, મારા કોમ ના થાય યાર.
એટલે આ તો દે તો ના
ના ના,
ના, મારા કોમ ના
ચાલે,
ખાલી આટલી આટલી
થાય યાર.
બંધુ પડે.
ના,
આટલી બંધી ગાલો.
આટલી બંધો બંધ્યા વગર તમે જવાનું એટલે પાવડો પકડો રહ્યો.
મારા ના થાય યાર કોમ મારીએ. અરે ભાઈ, ના થાય મારા કોમ યાર.
ચાલતું હોય છે પાણી નહીં ભાઈ,
તમે આ બંધો નહીં યાર, માથાકૂટ ના કર્યો.
ના થાય યાર, મારા કોમ થતું હોય યાર.
બંધો ના, બંધો
પકડો લે પાવડો પકડો તમે.
ના થાય મારા કોમ.
ના ચાલે.
બંધો કરો.
ના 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 થાય મારા કોમ યાર.
કેમ ના થાય?
આ ઉંમર આટલી ઉંમરે કોમ થતું હોય યાર.
બંધો એ વાંધો નહીં, બંધો.
એટલે એ તમે કરા બાણ કામ કરાવો છો?
તમે કોણ છો તે વચ્ચે પડો તમે એવાના?
જે હું સુઈ છું વાપરી લે. આ રામદેવના ભગત પાન કામ કરાવો, હું નહીં છોડો તમારા મનમાં.
પણ અમે કલાક કાઢીને પાણી પાયું છે યાર.
એ વાત સાચી છે, પણ રામદેવના ભગત પાન કોમ ના કરાય. એ બધી રોમોપી ના છોડા. પોણી પાઈએ તો આપણું ગરમ છે, પોણી તો પાવાનો રસ્તામાં આવીને પોણી પવાય. લોકો પરબ મોટે છે ને.
જો હું તને કહું, માફી માંગી લે.
હા
આપણે ભગવતી આ તો માફ માગ,
એવું એ માફ કરજો.
માફી માંગવી હોય ને તો બે ભાઈ ની માગો. એ ભાઈએ
હા
ભૂલ થઈ જાય અમારે.
મને છોડાયો તમારા આ તમે બોલ બોલ કરતા ભાઈ, મને આ ભાઈએ મને છોડાયો. માફી માંગવી હોય તો આ ભાઈ ની માગો.
એ માફ કરી દેજો.
માફ કરી દો, ભૂલ થઈ ગઈ અમારે.
હા, તો રોમોપી માફ કરે અને તમે હેડો મારા ઘેર.
પણ હું એ તમને ના ઓળખે, તમે કોણ છો?
તે હું જે સુઈ છે તમે ઘેર જઈને ઓળખાણ હાલે, પણ તમે ખાઓ પીને લેર કરો. હેડો, હું
ના યાર, હાલ પેલા ઓળખોણ આલો તો હું તમારા અંગાત આવું.
મારા ઘેર જઈને ઓળખાણ હાલે, પણ તમે મારા ઘેર રહેજો અને જે થાય કરજો મજૂરી. આપણે મજૂર નહીં કરવી, જે બેસો તો ખરા ને ઘેર.
ના યાર, પેલા ઓળખોણ આલ દે તો જ હું તમારા અંગાત આવું.
હું મારા ઘેર મજૂરી હાલે, હું મારા ઘેર જઈને તમને ઓળખાણ હાલે.
પણ ઓળખોણ આલવી પડશે પછી.
હા, પછી હાલે, પણ અત્યારે હાલ મારે ઘેર જઈને ખાઈ પીને અને ઊંઘો ખાટલામાં.
હાલ હેડો, હાલ હેડો.
હો, હેડો.
બંધ એ તો જતા રહ્યા.
હું રોમાપીરનો ભગત છું બરોબર, પણ મને ઓળખાણ તો તમારે આલવી પડશે.
હું એ તમારે જેવો જ છું, તમારે જેવો જ છું હું એ, બરોબર? હું એકલો જ છું માણસ, એટલે તમે મારા ઘેર રહેજો અને ખાવું પણ લેર કરજો. હેડો.
એકલા છો એમ ને?
હા,
હવે પણ કાં તો કે તમે ઓળખાણ આલો કે મારો ઓળખાણ તો જોવો નહીં યાર. ઓળખાણ વગર તો હું ચો જઉં?
ના કીધું તો ખરો, હું તમારે જેવો જ છું,
ચકા હું એટલો હેરાન થઈ ગયેલો માણસ છું ને, તે લોકો મહેનતોના બહુ મારે છે મને.
પણ હું બેઠો છું ને, તમારે કશું કરવું નહીં.
એટલે મને પબ્લિક ઉપરથી વિશ્વાસ જ ઉઠી ગયો કે કોઈ વિશ્વાસ રાખ્યા જેવો જ નહીં કોઈના પર.
પણ હું બેઠો છું ને, તમારે કશું કરવાનું નહીં. અને ચમનું સમજાવું સારું, એ જે હું સુઈ સુઈ ને એ તો મારી રીતે સમજાવી દઈએ, કહી દઈશું.
ભાઈ, હું તો કોઈ રણુજા થયો નહીં બરાબર, પણ આપણા રોમાપીરની એટલી લગણી ને કે બસ રોમોપી રોમોપી રોમોપી, બીજી વાત જ નહીં.
હા, એ તો બરોબર.
કારણ કે હું તમે પેલા તમે એવા મળ્યા મને તો મને સાચા હૃદય આમ એવું લાગ્યું કે મને ભગવાન જ મળી ગયા. બોલો, કે કંઈક તો તમે જો તો પબ્લિકે એટલો મહેનતોનો મારેલો ને, હું તો કોઈ ખાવાય ના હાલે, એટલું દુઃખ પડ્યું હોય.
હા હા. પણ હું તમારે જેવો જ છું, એકલો જ છું.
પણ મને આજે લાગ્યું તો મારો રોમો પીરે મને સાક્ષાત મળી જાય, તમારામાં જ મને ભગવાન દેખાય.
હા હા, આપણે બેહો.
અને તમે જુઓ ને તો હું ખાવાનું કોણ એટલે પાટો મેલો વસ્તી ખાવા ના હાલે મને, આમ કરે આમ ધક્કો મેલે, એવા એવા દુઃખ પડે.
હા
પણ મને આજે તમને જોયા ને એટલે આમ પોણી માથું નહીં કે મારો ભગવાન આજે મને રૂબરૂ મળી ગયું.
હા હા, કઈ ટેન્શન ના લેજો.
આજે એમ થઈ ગયું કે મને તમારા રૂપમાં તમે એવું લાગતું નહીં કે તમે ભાઈ છો, મને એમ લાગે તમે ભગવાન જ છો આજે.
બેહો આપણે, હું પાણી પાણી ભરતા આપણે ભાઈ સુખ દુઃખની વાતો કરીએ.
હા હા, બેહો.
હો બેહો.
એ હા, લતાવો પોણી લતાવો.
હા, પાણી હું લેતો આવું.
એટલો ભાઈ હારો હો, મને એવું લાગ્યું કે સાક્ષાત આજ રોમોપીર મળી જાય મને. હા હા, પબ્લિક એક મને હેરાન કર્યો હો, પણ આજે મને આમ થોડી ટાઢક થઈને આમ લાગ્યું કે ના, મને ભગવાન મળ્યો આજે. આજે મારા કાળજે ટાટક વળી ભાઈ, મોન જ છે કે ભગવાન છે જ ખબર પડતી નહીં. આ તો આમ એક બાજુ ખડક મારતો નહીં અને એક બાજુ આમ કોકો આવે છે કે ભાઈ આ વસ્તુ છે શું છે કે ભગવાન છે કે
લે પાણી. ના, મને પગે નહીં પડવાનું.
મને
હું તો કાળા માથા મોની છું.
પણ મને તો સાક્ષાત તમે આજ ભગવાન જ લાગો છો.
ઉપર ઉપર પગે લાગો, મારા રમાભાઈને રાખો. મને તમારા જેવો માણસ જ છું હું.
મને તો આજ તમે મને તમારામાં આજે ભગવાન દેખવાનો મને.
પીઓ પાણી પીઓ. હા, પાણી પીઓ, પી લે પાણી પીલા, પાણી પાણી પીઓ. પછી આપણે ભાઈ અમે રણુજા જતા હેડીન, જરૂર રણ આવે, રણમાં પોણી ના મળે કે ચોય કોઈ કરતા કશું ના મળે,
હમ હમ
અને પોણી પીવાનું હફો પડી જાય આપણે.
હમ
એ વખત એક કંઠેનું ઝારું આવે ને, એમાં ભગવાન જેવો મહારાજ ઉત્પન્ન થયું અને એને અમને પોણી પાયું, અને પોણી પાયું અમે પૂંઠ વાળી જોયું તો કશું ના મળ્યું.
હમ હમ હમ. લ્યા ભાઈ, રોમાપીરની તો વાતો જ નહીં થાય એવી. એ તો પરસાધારી કણે કીધું.
પણ અમે પૂંઠ વાળી તો કશું જોવા જ ના મળે.
એટલે તો સાક્ષાત રોમાપીર આવી જાય યાર તમારે. એ ભગવાનની વાતો થાય એવી નહીં થાય એવી વાતો.
આમ પોણી પાયું, આમ પૂંઠ વાળી જોયું કશું ના મળે.
અમે એમની એમ ગોડી ભક્તિ કરતા હશું, નહીં વાતો થાય એવી નહીં તો.
સારું તાન હું જોઉં છું ઘેર આ પટ્ટો છે ને એ આપણો જ છે અને તમારું છે, સમજીને તમારે જ કામ કરવાનું, બરાબર?
હમ. આ બધું એ આ બધું આપણું છે.
હા, તમારે જે કામ થાય એ કરજો.
હા હા, વાંધો નહીં થાય.
જે નેડું હોય નેજો, આ તો કુબીમ જો આખું પાછું કરજો. આપણે
હા, વાંધો નહીં થાય તારે.
હું તમારા ટિફિનની વ્યવસ્થા કરતો હો.
એ હા હા. થોડી બેહું. હાલ ખાધું છે એટલે હાલ ઊંઘ તો આવશે નહીં. તો જમીન તો બહુ જમીન છે. લાય ના હોય તો ઓટો જ મારતા આવું ખેતરમાં, હેડ એક ઓટો મારતા આવું તો એ પગ છૂટો હોય તો બેહો.
મોનો ના મોનો, આ ભાઈ કોઈ સાધારણ વ્યક્તિ તો સજ નહીં. જેમ કે માણસ આવો હોય ને તો આટલો બધો સપોર્ટ ના કરે. આ કેટલી બધી જમીન મારા વિશ્વાસે મૂકી દીધી જો કે આ બધું તમારે જ કરવાનું. મને તો આ સાધારણ વ્યક્તિ લાગતો જ નહીં. રોમાપીનો ભગત બહુ જોરદાર છે. તો આ નેજો એ ચિત્તરમાં. હા હા હા, ના મને તો નેજા દર્શન કરવા દે પેલા. હે મારા રોમાપીર બાપા, હે મારા હાલત પેલી.
બાર બીજ ભરજે તું જઈને રણુજા, બાર બીજ ભરજે તું જઈને રણુજા.
સાધારણ વ્યક્તિ તો કોઈ સજ નહીં. નકર આટલું બધું ઓહો જમીન જાયદાદ બધું મારા વિશ્વાસે મૂકીને મને કે હું આવું છું, અને મેં પાછો મને કે તમારે ટિફિન લેતો આવું. એટલે આ કોઈ સાધારણ વ્યક્તિ તો હોય નહીં, પણ અરે જે હોય આપણને કહી ગયો છે તે આપણે મજૂરી કરવાની છે. ખેતીમાં તો કોઈ એટલી બધી ખબર પડતી નહીં, પણ આમાં રાખી રાખી કોક કરીએ. આમાં ખાવાનો તો ટાઈમ થઈ ગયો છે. આમાં પેલા ટિફિન આવી જાય છે, પણ આમાં બે હવા દે, તો થાક લાગ્યો જઈને. એટલે હમણાં કશું નતું, આ કોથળી હાની પડી છે. હમણાં તો પલંગ ખાલી ખમ હતો. ત્યાં ખોલીને જોવા તો દે. ઓહો હો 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 હો, માજે આ તો રોમોપીર સાક્ષાત આવી ગયો. હો, હો, હો. પેલા ભાઈ કહેતા હતા ને મને કે તમારું જમવાનું આવી જાય. ઓહો હો હો, પાપડી ને મરચો ને ઓહો હો કઢી ને, આ તો વાત જ નહીં થાય ભાઈ. આ કોઈ આલીમુ વાલી માણસ નહીં ભાઈ યાર હો. આ કોક સાક્ષાત મને તો એવું જ લાગે કે રોમો પીર જ છે. મારી વેરા વર્ષે ભાઈ આમાં આવી ગયો આપણો સમય આમાં. હે મારા અલખ ધણી બાપા, તારી દયા તો અપરંપાર છે ભાઈ. તારી દયાની તો વાત જ નહીં થાય આવી. લાય તારા ભગવાનના નામનું સાઈડમાં કરવા દે, મારા પ્રભુ આપે. પણ મને એ સમજણ ના પડી. હું અહીં હોમો જ કોમ કરતો હતો, આ નાસ્તો ચાને મૂકી ગયા, મને માણસ દેખવાનો નહીં. આ ચમત્કાર તો જબરો ભગવાન જ મને લાગે રોમો પીર જ હશે. આ હેડો ને, આ તો પેટનો ખાડો પૂરવા માટે ભગવાને સાક્ષાત આપણને દર્શન દીધો અને આવી ગયું ખાવાનું. લ્યો, હમણાં તો મને વાત થઈ છે કે હું તમારા માટે જમવાનું લઈને આવું, પણ મેલીને જઈને તારે એ ખબર ના પડી. હા હેડો તાર ખાવા તો દ્યો. આપણે ખાવાનું ખાઈ લીધું ના, થોડો હું આરામ કરી લઉં હેડ. ના, આ બધું મેકી દેવા દે, સાઈડમાં નાખી દઉં. હવે થોડો આરામ કરી લઉં. જય રોમા પીર, ભગવાન તો સાક્ષાત જ છે. જો આ તો અમીનો ઓટકાર આવ્યો અને આ તો એવી ઊંઘ આવશે ને, જણ પોતાનું ઘર હોય ને એવું લાગે છે. આજ તો કોઈ આનંદ પાર નહીં. મને વિશ્વાસ હતો મારા રોમાપીર ઉપર. એ મારો બાળ બીજનો ધન્યા. જય રોમાપીર બાપા.
હા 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 હા, શું કુબી સારી છે! કાકા, માર્કેટમાં આ જ કુબી આવતી હે. કુબી એક નંબર છો.
બધી કુબી જોઈ પણ આ કુબી પહેલી છે. લાગા માર્કેટમાં આ જ કુબી આવતી હશે. અરે કુબી સારી છે પણ આ ખેતરમાં કોઈ દેખાતું નહીં માલિક. એટલે આપડા કાકો જોઈ મને પૂછી લે છે. એ કાકા, એ આકો આવો ને.
શું કામ છે?
આ કુબી કોની છે?
આ કુબી મારી નહીં, કુબીનો માલિક બીજો છે.
હા તો એડો મને એને મળાવવાનો.
તો આ ખાટલો ઊંઝ્યો છે.
એવું છે?
હોવે.
તો એડો મને મળાવો તાર.
લેડો.
કુબી જોવો ને, એક નંબર કુબી છે. આ માર્કેટમાં આ જ કુબી આવતી છે. હું વેપારી છું મોટા ભાવનો.
હે?
તાન.
મોટા ભાગનો મોટું કોમ રાખો એટલે કુબીનું બધા.
આ બા કુબી બીબી બધું આપણે લઈએ.
હા એમ.
હા, પણ આ કુબી આ જોઈ પણ મને એક નંબર લાગી કુબી આરી.
હા.
એટલે કીધું આ ભાઈને મળું કીધું.
દરાય મસ્ત છે, મોટા મોટા છે, મસ્ત છે.
નહીં તારા હારા. તાન એટલે ભરાઈ દો ને, મારા લઈ લેવી જ છે કુબી તો.
હા, આ કાપડ કે બાકી જતા જ અને ભાવે ચલાવશે.
હા, જતી જ રહ. તાન.
તારે ભાવ છે કુબીનો.
ભગત, ઓ ભગત, આ ચા પી લ્યો ભગત.
ભગત,
ભગત ચા લઈને આવ્યા, ચા પીવાનું કહેતા ચો જ્યાં?
એ ભગત ભગત કોઈ નહીં.
એટલે ભગત હતા ભાઈ, મને ભગત દેખો ના, ચા લઈને આવ્યા હતા. મને કે ઉઠો ઉઠો ચા પી લે એમ કીધું.
અલે ના, ભગત ભગત કોઈ નહીં, અમે આયા છીએ ને તો અમે ઉઠાડતા હતા.
એટલે આ ભાઈ તમે નહીં મોનો, મને ભગત મળ્યા, ચા પીવાનું કહેતા હતા મને.
હા તે હું કહેતો હતો કાકા, કાકા હે માલિક જ છે
હા,
ના યાર, આ માલિક નહીં, આ તો માજી માજી ખાતા હતા યાર.
સાહેબ.
એટલે આ ભાઈ ખાતો તો પણ એ મને ચોકીદાર રાખ્યો છે હોય.
ના ના, હું માને નહીં, તમે જુઠ્ઠું બોલો છો યાર.
આ બધું મારા હાથ ચબાનું કીધું છે મને ભગતે, કીધું કે આ બધી જમીન તમારા હાથ ચબાની, તમારે જ બધું અહીં રહેવાનું, રખેવાળ તરીકે મને રાખ્યો છે.
હું માનવા માગતો જ નહીં તમારું ચોકી પહેરો.
તો એમની તો કોઈ તમે નતા કાઢી મેલતા હતા તો એ કાઢી જ મેલી ને, એમની કોઈ ઊંઘવા દે ખરું એ કન?
ઊંઘવા દાય, પણ હું માનતો નહીં કે તમને ચોકી પહેરા તમે આ પેલા તો હરી માગતા માગતા ઘરે ઘરે માગતા માગતા આવ્યા હતા.
એટલે આ ભાઈ સમય બદલવાનો મારો, આમાં મને ભગવાન મળી ગયા આમાં.
હા તો કાકા, આ કુબી આપણે લેવી છે હતી.
એ તો માલિક તો નહીં પણ હેડો, એ તો કરી દઈએ એમ હંગાત આવું હેડો.
બસ તાન તમે આવતા તો હેડો, ભાવ ચાલ કરી દઈએ બધું.
હા હેડો, હું આવું હંગાત હેડો.
કુબી હારી છે એટલે આ તો જતો તો બીજા ક્ષેત્રમાં પણ કુબી જોઈ રસ્તામાં તે વળી ગયો આખો.
ના ના વાંધો નહીં, હેડો હું આવું હેડો.
એ હા, લેડો તો લેડો આવો તો એ.
હા હું આવું હેડો.
એ હા,
હવે તાર હું નીકળી દઉં, ઘેરમાં જઉં તાન.
જવું છે તમારે?
હા, ઘેર જઉં, જાઉં કરું.
હા જો તાર, હું તો આવું જોઈ.
હા.
આમાં માલિક તો છે નહીં અને આ વેપારી આવ્યો છે. આમાં વાંધો નહીં હેડો ને, પણ આપણે ચો લઈ લેવા હી, ખાધું એનું કોઈ ખોટું કરાય નહીં. આ અત્યાર સુધી માલિક આપણા અત્યાર સુધી કોઈ હોમું નતું જોતું અને હવે આપણને આશરો આલ્યો, ખવડાયો તો પછી એનું ખોટું કરાય નહીં. જે પૈસા આવી એ બધા માલિક જે દાર આવી એ દાર એને આપી દેવાય ને, આપણે ચો લઈ લેવાય. હેડો ભાવતાલ કરીએ તાર.
બોલો વેપારી.
કુબી તો કીધું સારી છે તમારી, બરોબર? ક્વોલિટી બધી સારી છે.
હા હા હા,
તો કીધું ભાવ ચાલમાં તમને રહે કેડો
આમાં વેપારી તો તમે છો, તમે બોલો.
તો હવે તમે કોકનો ભાવ આવતો હોય
ના ના, તમે વેપારી છો, તમે કયો ભાવ તાલ તમારો?
કે આપણે તો જો ને તમાર્યો નહીં માર્યો નહીં, બરોબર?
હા બોલો.
800 રૂપિયા આલ દઈ,
ના, 800 તો યાર નહીં.
બરોબર છે યાર.
ના ના, 800 તો નહીં યાર, છેલ્લા 1200 રૂપિયા લેવાના હે.
એવું છે?
હા,
હા તો હેડો હતા રાખી લીધી, બરોબર? આપણે હા હું રાખી લીધી.
રાખી લીધી ને? હાર તો હતો નહીં તાને.
જે દાડે કપાવો ને એ દાડે મને ફોન કરજો, હું ભરી જાય, બરોબર?
એ હાર હાર.
અને અડધું પેમેન્ટ તમને આપતો જવું, બરોબર?
હા હા,
એટલે અડધું પેમેન્ટ હું તમને આપી જાઉં, કોઈને આપતા નહીં, બરોબર?
ના ના, તે પેમેન્ટ લીધું એટલે ના ફળવું યાર.
હા કાકા, લ્યો તારા 45,000 રોકડા, બરોબર?
હા,
બીજું હા ગણી લે, ના વિશ્વાસ આવતો હોય તો ગણી લ્યો તારે.
ગણેલા જ છે ને? ના ના, હું ગણતો નહીં, પણ તમે કહો છો એટલે બરાબર.
તાન પછી
હ
બધું કમ્પ્લીટ જ હોય આપણા જોડી.
હા તો તાર,
બીજી વધઘટ થાય ને એ આપણે હું આવું ને એ વખત કરી દઈએ, બરોબર?
હા તો અધોય ગાડી ભરવા હોય ત્યારે કરી દે, બરોબર?
હા હા બરોબર. ક્વોલિટી સારી પણ મને ગમી જ ગઈ.
અરે એક નંબર માલ છે આ તો યાર.
હા અલે તાર હું જઉં તાર, બરોબર?
હા હેડો.
એ સારું તાર.
જો મારા રોમાપીની દયા જોઈ ને, આ સુધી કોઈ દાડો આવી નોટો તમે જોઈ જ નથી. આ તો બધું ઉપર
એ ગરીબીમાં જીવતા અમે જમતા એક ટોણું, હાથમાં નોટના બંડલ રોમા પીરે આલ્યું નોણું.
માલિક તો આવતો નહીં જોવા. તો અત્યારે તો મને એવો ગર્વ થાય કે હું પોતે જ આ જગ્યાનો માલિક છું.